રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમનું પવિત્ર તહેવાર છે. રક્ષાબંધન હિન્દુ સંસ્કૃતિમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને બંધનને ઉજવતો એક પવિત્ર તહેવાર છે. રક્ષા એટલે રક્ષણ અને બંધન એટલે બંધાયેલું સંબંધ, એટલે કે આ તહેવાર ભાઈ બહેન વચ્ચે રક્ષણ અને પ્રેમના વચનનું પ્રતીક છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના હાથ પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેના દીર્ઘાયુષ્ય, આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ બહેનને જીવનભર રક્ષણ આપવાનો સંકલ્પ લે છે અને પ્રેમપૂર્વક ભેટ આપે છે. આ તહેવારનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ઘણું છે. પ્રાચીન સમયમાં રાજપૂત રાણીઓ પોતાના રાજ્યોને બચાવવા માટે અન્ય રાજાઓને રાખડી મોકલીને રક્ષણ માંગતી હતી. મહાભારતમાં દ્રૌપદીએ શ્રીકૃષ્ણના હાથમાં રાખડી બાંધી હતી અને કૃષ્ણે જીવનભર તેને રક્ષણ આપવાનું વચન આપ્યું હતું. રક્ષાબંધન માત્ર ભાઈ બહેન સુધી મર્યાદિત નથી. આજે ઘણા લોકો મિત્રો, સગા અને રાષ્ટ્રના રક્ષકો જેમ કે સૈનિકોને પણ રાખડી બાંધે છે, જે સમાજમાં એકતા અને પરસ્પર સન્માનનો સંદેશ આપે છે. આ દિવસે ઘરોમાં વિશેષ ભોજન બનાવવામાં આવે છે, પૂજા અર્ચના કરવામાં આવે છે અને પરિવારના સભ્યો એકત્ર થાય છે. રાખડીના રંગો, ડિઝાઇન અને આકારો આજે ખૂબ જ વિવિધ છે. પરંપરાગત કોટનના સૂત્રથી માંડીને આકર્ષક મોતી, કાચ અને ઝુમખાવાળી રાખડીઓ સુધી બજારમાં ઉપલબ્ધ છે. ગામડાથી લઈને શહેર સુધીમાં આ તહેવાર આનંદભેર ઉજવાય છે. રક્ષાબંધન આપણા સમાજને યાદ અપાવે છે કે સંબંધોમાં પ્રેમ, વિશ્વાસ અને રક્ષણની ભાવના સૌથી મોટી શક્તિ છે. આ તહેવાર ભાઈ બહેનના લાગણીસભર સંબંધને વધુ મજબૂત બનાવે છે અને પેઢી દર પેઢી આ પરંપરા જીવંત રાખે છે. આજના વ્યસ્ત જીવનમાં પણ રક્ષાબંધન આપણને પરિવાર અને સંબંધોની કિંમત યાદ અપાવે છે. મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.